હું એડવોકેટ ઈરફાન કરુડ, માંગરોળ નગરપાલિકા વોર્ડ નંબર 9ના ચૂંટાયેલા સદસ્ય છું. લોકોની ફરિયાદો હતી કે માંગરોળથી 25 કિલોમીટર દૂર જ કેશોદ નગરપાલિકા દ્વારા સરસ મજાનો બગીચો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તો માંગરોળમાં કેમ નહીં? એ બાબતે મેં એડમિનિસ્ટ્રેટરની કચેરી ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને અને કમિશનર ભાવનગરને લેખિતમાં ફરિયાદ કરેલી અને તાત્કાલિક માંગરોળ નગરપાલિકા દ્વારા આ બગીચાનું કામ પૂર્ણ કરી લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવેલી. અને આજરોજ હું માંગરોળ નગરપાલિકા દ્વારા બનતા બગીચાનું નિરીક્ષણ કરવા આવેલો. એ જોતાં એવું લાગે છે, તમે જોઈ શકો છો, લાખોના ખર્ચે બનતા બગીચામાં આ તમામ વસ્તુ, આટલું મોટું માર્બલ, આ જે કામ થયું છે એ એકદમ નબળું કામ છે. બાળકોની રમતગમત માટે જે સાધનો છે, આમ જોઈએ તો બાળકોની રમતગમત માટે બનાવેલા હોય છે અને એ સાધનો બાળકો માટે જોખમરૂપ સાબિત થાય તેવા છે. દરેક સાધનો ભાંગેલા તૂટેલા જોવા મળે છે. લોખંડના જે હિંચકાઓ છે એ હિંચકાઓ પણ તૂટેલા છે અને એમાં જે વેલ્ડિંગ કરેલા છે એ વેલ્ડિંગ પણ એટલી નબળી ગુણવત્તાવાળા કરેલા છે કે બે ચાર હિંચકા ખાય બાળકો તો તૂટી જાય તેમ છે. જે ફાઇબરની વસ્તુઓ છે તમામ નબળી અને ભાંગેલી તૂટેલી છે, એટલે બાળકોને રમતગમતની જગ્યામાં જોખમ જેવું દેખાય છે. રમતગમતનું સાધનો છે એકદમ જોખમી સાધનો છે અને જે કંઈ પણ કામગીરી છે, આટલું મોંઘું માર્બલ છે, તમામ માર્બલ છૂટું થઈ ગયું છે, તૂટી ગયું છે. એટલે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એ હું શંકા વ્યક્ત કરું છું કે આ પ્રજાના પૈસાનું વેડફી નાખવું હોય અને મોટું ભ્રષ્ટાચાર થયું હોય અને સરકારમાંથી એટલી મોંઘી ગ્રાન્ટો આવતી હોય અને એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એવી શંકા વ્યક્ત કરું છું. અને ખરેખર તમે જોઈ શકો છો, આમાં ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ દેખાતું નથી.